આ તરફ સુરેન્દ્રનગરમાં વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે. જિલ્લાના 9 તાલુકામાં વરસાદ વરસ્યો. પાટડીમાં સૌથી વધુ 1 ઇંચ જેટલો વરસાદ વરસ્યો. લખતર, ધાંગધ્રા, વઢવાણ, ચુડા, લીંબડીમાં અડધો ઇંચ જેટલો વરસાદ પડ્યો. જ્યારે કે ધીમી ધારે પડેલા વરસાદને પગલે ખેડૂતોનો કપાસ, મગફળી જેવા પાકોના વાવેતરને ફાયદો થયો છે. જો કે સુરેન્દ્રનગરમાં વરસાદના પગલે ગંદકીનું સામ્રાજ્ય થયું છે. રોગચાળો પણ ફાટી નીકળવાની શક્યતા છે. Surendranagar ના 9 તાલુકા એવા છે કે જ્યાં સાર્વત્રિક વરસાદ નોંધાયો છે. મહત્વની વાત એ છે કે ઘણા લાંબા વિરામ પછી સુરેન્દ્રનગરમાં જ્યારે વરસાદી માહોલ છેલ્લા 3 દિવસથી જામ્યો છે, ત્યારે અલગ અલગ જગ્યાએ અત્યારે હાલ વરસાદ વરસી રહ્યો છે. 9 તાલુકા એવા છે જિલ્લાના કે જ્યાં સાર્વત્રિક મેઘમહેર નોંધાઈ. પાટડીમાં સૌથી વધુ 1 ઇંચ જેટલો વરસાદ વરસ્યો. લખતર, ધાંગધ્રા, વઢવાણ, ચુડા, લીંબડીમાં અડધો ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. જ્યારે કે ધીમી ધારે પડેલા વરસાદને પગલે ખેડૂતોનો કપાસ, મગફળી જેવા પાકોના વાવેતરને પણ ફાયદો થયો છે. મહત્વની વાત તો એ છે કે સુરેન્દ્રનગરમાં વરસાદના પગલે ગંદકીનું સામ્રાજ્ય જોવા મળ્યું છે. ઠેર ઠેર રોગચાળો પણ ફાટી નીકળવાની શક્યતા જોવા મળી છે. એક તરફ વરસાદ વરસી રહ્યો છે, બીજી તરફ રોડ રસ્તાઓની પરિસ્થિતિ અત્યંત ખરાબ જોવા મળી રહી છે. અહીંથી પસાર થતા વાહન ચાલકો માટે અત્યારે એ સૌથી મોટો પ્રશ્ન બની રહ્યો છે. તો આજે અંગે વધુ માહિતી માટે સંવાદદાતા ફઝલ આપણી સાથે જોડાઈ ગયા છે. ફઝલ, જે રીતે સુરેન્દ્રનગરમાં વરસાદ અવિરત વરસી રહ્યો છે, પાટડીની અંદર 1 ઇંચ જેટલો વરસાદ નોંધાઈ ગયો, અત્યારની શું વિગતો છે?
ખાસ કરીને ચોક્કસથી જો વાત કરવામાં આવે તો સમગ્ર ગુજરાત રાજ્યમાં જે વરસાદી સિસ્ટમ યથાવત થઈ છે, જેને લઈને સુરેન્દ્રનગર જિલ્લામાં પણ અવિરત રીતે છેલ્લા 48 કલાકથી વરસાદ વરસી રહ્યો છે. ત્યારે જો છેલ્લી 24 કલાકની વાત કરવામાં આવે તો સુરેન્દ્રનગર જિલ્લામાં 3 ઇંચ જેટલો સરેરાશ વરસાદ ખાબકવા પામ્યો છે, જેમાં ખાસ કરીને પાટડીમાં 1 ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે, તો બીજી તરફ વઢવાણ, લખતર, સાયલા, ચુડા સહિતના વિસ્તારોમાં અડધા ઇંચ કરતા પણ વધુ વરસાદ વરસવા પામ્યો છે. ઉલ્લેખનીય છે કે શરૂઆતી તબક્કામાં ખેડૂતો દ્વારા કપાસ, મગફળી જેવા પાકોનું વાવેતર કરવામાં આવ્યું હતું. ત્યારબાદ વરસાદ ખેંચાયો હતો એટલે ખેડૂતોની ચિંતામાં વધારો થયો હતો, પરંતુ ત્યારબાદ હવે છેલ્લી 48 કલાકથી જે સિસ્ટમ વરસાદી સક્રિય થઈ છે, જેને લઈને ધીમી ધારે વરસાદ વરસી રહ્યો છે, એટલે કપાસ, મગફળી જેવા પાકોના વાવેતરને પણ ફાયદો થવાનો છે. ત્યારે બીજી તરફ જો વાત કરવામાં આવે તો સુરેન્દ્રનગર શહેરી વિસ્તારમાં સામાન્ય વરસાદે ગંદકીનું સામ્રાજ્ય છે તે સર્જાઈ જવા પામ્યું છે. ત્યારે રોગચાળો ફાટી નીકળવાની દહેશત પણ સર્જાય તેવી પરિસ્થિતિ છે. આજના દિવસની જો વાત કરવામાં આવે તો સુરેન્દ્રનગરની જે સિવિલ હોસ્પિટલ આવેલી છે ત્યાં વહેલી સવારથી અત્યાર સુધીમાં 10 વાગ્યા સુધીમાં 635 જેટલા જે કેસો છે તે દાખલ થયા છે, જેમાં મોટા ભાગના મેલેરિયા અને કોલેરાના હોવાનું બહાર આવ્યું છે. બીજી તરફ સુરેન્દ્રનગર શહેરમાં ધીમી ધારે વરસાદ હોવાના કારણે રોડ રસ્તાઓના પણ ધોવાણ થયા છે. ખાડા નગરી બની ગઈ હોય તે પ્રકારના દ્રશ્યો છે તે સુરેન્દ્રનગર શહેરી વિસ્તારોમાં ઉભા થયા છે. વરસાદી પાણી ભરાવાના બનાવો પણ સુરેન્દ્રનગરમાં સામે આવ્યા છે, એટલે તંત્રની પ્રી મોન્સૂન કામગીરી સામે ફરી એક વખત સવાલ ઉઠ્યા છે.
રોડ રસ્તાઓ જાણે ધોવાઈ ગયા હોય તેવી પરિસ્થિતિ પણ કેટલી જગ્યાએ સામે આવી છે, ત્યારે તેને લઈને શું વિગતો છે?
ખાસ કરીને સુરેન્દ્રનગરનો રિવરફ્રન્ટ કે જે છેલ્લા બે વર્ષ પહેલા બનાવવામાં આવ્યો હતો, કરોડો રૂપિયાના ખર્ચે આ રિવરફ્રન્ટનું નિર્માણ કરવામાં આવ્યું હતું, પરંતુ સામાન્ય વરસાદે આ રિવરફ્રન્ટ છે તે આખો ધોવાઈ ગયો છે અને ખાડાઓ પડી ગયા છે. 5 થી 7 ફૂટના ખાડાઓ પડ્યા છે. બીજી તરફ વઢવાણથી સુરેન્દ્રનગર સુધીના રોડની વાત કરવામાં આવે ત્યાં પણ તેવી જ પરિસ્થિતિ છે. ત્યારે વઢવાણથી લીંબડી ને જોડતો મુખ્ય માર્ગ કે જે નેશનલ હાઈવે ઓથોરિટીમાં આવી રહ્યો છે તે પણ હાલની પરિસ્થિતિમાં વરસાદના કારણે ગાબડા રાજ જાણે થઈ ગયું હોય તેવું લાગી રહ્યું છે. જાડી ચામડીના જે ચૂંટાયેલા આગેવાનો છે, અધિકારીઓ છે તે લોકો વચ્ચે નથી જઈ રહ્યા, જેનું પરિણામ હાલ લોકો ભોગવી રહ્યા છે. ખાસ કરીને ખાડા હોવાના કારણે અનેક વાહનો ફસાય છે અને અકસ્માતો પણ સર્જાવાના બનાવો બન્યા છે. ત્યારે ખાસ કરીને 1 કરોડ રૂપિયાની ગ્રાન્ટ ફાળવવામાં આવી છે આ ખાડા પૂરવા માટે, પણ માત્ર કાગળ ઉપર આ જે ગ્રાન્ટ છે તે ફાળવી દેવામાં આવી છે, પરંતુ રિયાલિટીમાં હાલ સુધી કોઈ પાલિકા હોય કે આરએમબી વિભાગ હોય કે પીડબ્લ્યુડી વિભાગ હોય તેમના દ્વારા કોઈ કામગીરી નથી કરવામાં આવી રહી, જેને લઈને લોકોમાં પણ હાલ રોષ છે. જી.
જી ફઝલ, આપ જોડાયા અને ત્યાંની વિગતો અને પરિસ્થિતિ શું છે તે જણાવી તે બદલ આપનો.